હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. ફરી તમારી માટે સારી એવી માહિતી લઈને આવી ગયા છીએ રોજગારલક્ષી, જે આપણા પોરબંદર જિલ્લામાં એક ભરતી બહાર પડી છે, અગિયાર માસના કરાર આધારિત થવાની છે. તો આપણે એની માટે માહિતી જોઈશું, વધારે સમય નહીં લઈએ આપણો, બરાબર? ચલો આપણે શરૂ કરીએ. જિલ્લા પંચાયત કચેરી પોરબંદર, બરાબર છે? પોરબંદરમાં જગ્યા છે, કાયદા સલાહકારની જગ્યા છે. કાયદા સલાહકારની કરાર આધારિત જગ્યાઓ છે, બરાબર? સલાહકારની જગ્યા છે, કાયદા સલાહકાર. જિલ્લા પંચાયત કચેરી પોરબંદર ખાતે કાયદા સલાહકારની જગ્યા પ્રારંભિક અગિયાર માસના કરાર માટે કરાર આધારિત ધોરણે ભરવા માટે ઈચ્છુક ઉમેદવારો ઈચ્છુક ઉમેદવારો પાસેથી નિમણૂક નીચેની વિગતો નિયત નમૂનામાં અરજી મંગાવવામાં આવેલ છે અરજી મંગાવવામાં આવેલ છે, બરાબર છે? અહીંયા જગ્યાનું નામ આપ્યું છે, અહીંયા જગ્યાની સંખ્યા આપી છે, શૈક્ષણિક લાયકાત, અનુભવ, વયમર્યાદા વયમર્યાદા અને પગાર ધોરણ, બરાબર છે? તો કાયદા સલાહકારની જગ્યા છે, જગ્યા એક જ છે માત્ર. ઓછામાં અહીંયા આપણે શૈક્ષણિક લાયકાત જોઈએ, ઓછામાં ઓછી ભારતીય માન્ય યુનિવર્સિટીમાં કાયદા સ્નાતક ડિગ્રી, એટલે કે એલએલબી જેવું કંઈ પણ કરેલું હોવું જોઈએ. સ્નાતક છે તો એ એલએલબીની ડિગ્રી હોવી જોઈએ. કાયદાની પ્રેક્ટિસ માટે માન્યતા પ્રાપ્ત હોવા જોઈએ, પ્રેક્ટિસ માટે માન્યતા પ્રાપ્ત હોવા જોઈએ, બરાબર? સીસીસી પ્લસ કોમ્પ્યુટર કૌશલ્યનું જ્ઞાન, એટલે કે સીસીસીનું તમે કોર્સ કરેલો હોવો જોઈએ. અનુભવની વાત કરીએ તો ઓછામાં ઓછો ઓછામાં ઓછો પાંચ વર્ષનો પ્રેક્ટિસિંગ એડવોકેટ તરીકેનો અનુભવ ધરાવતા હોવા જોઈએ. તે પૈકી નામદાર ગુજરાત હાઈકોર્ટમાં ઓછામાં ઓછા પાંચ વર્ષ સુધીની વકીલાતનો અનુભવ અથવા ત્રણ સરકારી વિભાગીય કચેરીઓમાં સરકાર વતી નામ Supreme Court, high court, Supreme Court અને ગુજરાત હાઈકોર્ટમાં કેસ બચાવવાની કામગીરીનો પાંચ વર્ષનો અનુભવ. એટલે કે ત્રણમાંથી તમારે કોઈ પણ એક વસ્તુ, પાંચ વર્ષનો અનુભવ હોવો જોઈએ અથવા તો તમે પાંચ વર્ષ સુધી હાઈકોર્ટમાં પ્રેક્ટિસિંગનો અનુભવ હોવો જોઈએ અથવા તો તમે સરકાર તરફથી કેસ લડેલા હોવા જોઈએ, તમે એ જીતેલા હોવા જોઈએ, એનો બચાવનો કેસ લડેલા હોવા જોઈએ અને એનો અનુભવ. તમારી વય ઉંમર મર્યાદા માંગી છે પચાસ વર્ષ. માસિક પગાર તમને મળશે સાઠ હજાર ફિક્સ પગાર, બરાબર છે? આ કાયદા સલાહકાર માટે છે, એટલે કે જેને કાયદાનું પૂરતું જ્ઞાન છે એ લોકોની માટે છે અને એટલે કે વકીલાત એડવોકેટ માટેની ભરતી છે, એક જ જગ્યા છે. અહીંયા અન્ય વિગતો આપણે જોઈશું. Bar Council of India, Bar Council of Gujarat તથા બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયામાં નોંધણી હોવી ફરજિયાત છે, બરાબર છે? નોંધણી તમારી હોવી ફરજિયાત છે. ગુજરાતી અને અંગ્રેજી બંને ભાષાનું પ્રભુત્વ ઈચ્છનીય, એટલે બંને ભાષાનું જ્ઞાન પૂરતું હોવું જોઈએ. આ જાહેરાત સંદર્ભે અરજીપત્રકો, નમૂનો, શૈક્ષણિક લાયકાત, અનુભવ, શરતો તથા અન્ય વિગતોની માહિતી જિલ્લા પંચાયતની પોરબંદર website W W Porbandar H T T P S, અહીંયા H T T P S slash Porbandar D P dot Gujarat dot G O V dot in પરથી મળી શકશે, બરાબર? આ લિંક પર તમે ક્લિક કરશો અથવા તમે આ લિંક ખોલશો તો તમને આ ફોર્મ અને મળી જશે, ફોર્મ અને આખી પીડીએફ તમને મળી જશે જાહેરાત. જો ચાર નંબર, ઉમેદવારે સંપૂર્ણ વિગતો સાથે ભરેલ અરજીપત્રક જરૂરી પ્રમાણપત્રોની પ્રમાણિત નકલ સાથે જાહેરાત પ્રસિદ્ધ થયાના પંદર દિવસ, એટલે કે તમારે પંદર દિવસની અંદર આ અરજી મોકલી દેવાની રહેશે, સુધીમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી, જિલ્લા વિકાસ અધિકારી શ્રી, જિલ્લા પંચાયત કચેરી, એસટી બસ સ્ટેન્ડની સામે, એસટી બસ સ્ટેન્ડની સામે, પોરબંદર સરનામે રજિસ્ટર્ડ પોસ્ટથી કવર ઉપર કવર ઉપર કાયદા સલાહકારની નિમણૂક અરજી લખવાની લખી મોકલી આપવાની રહેશે. તો તમારે આ સરનામું લખવાનું રહેશે. તમારે જો પોસ્ટ દ્વારા મોકલવાની છે, એની અંદર તમારી લાયકાતની બધી નકલો મૂકવાની છે અને આ નંબર, આ જે આપણે રેડ સર્કલ કરેલું છે, હાઇલાઇટ કરેલું છે, એના પર તમારે આ સરનામા પર મોકલવાની રહેશે, બરાબર છે? ઉપર તમારે લખવાનું છે કવર ઉપર કાયદા સલાહકારની નિમણૂકની અરજી, બરાબર છે? પાંચ નંબરની જોઈએ. કામગીરી સંતોષકારક ન હોવાના કિસ્સામાં કરાર રદ થતાં આ જાહેરાત બાબતે તમામ અંધાધિકારો જિલ્લા વિકાસ અધિકારી પોરબંદરના હસ્તકમાં રહેશે, બરાબર? અહીંયા તારીખ આપી નથી ક્યારે ક્યારે જાહેરાત થઈ છે, પણ સાતમા મહિનામાં થઈ છે, તો તમે હજી અરજી કરી શકો છો. અહીંયા જોઈ શકો છો, જિલ્લા વિકાસ અધિકારી, જિલ્લા પંચાયત પોરબંદર, બરાબર છે? માહિતી આટલી જ છે. આની નીચે તો ફોર્મ છે, તો તમે ડાઉનલોડ કરશો તો તમારી સામે આવું ફોર્મ ડાઉનલોડ થઈ જશે, બરાબર છે? આ ફોર્મ અરજીપત્રક છે, આમાં અગિયાર માસના કરાર આધારિત લખ્યું. અહીંયા તમારે ફોટો લગાવવાનો હોય છે. આ ફોર્મ કાયદા સલાહકાર માટે છે, એટલે આમાં શું શું વિગતો ભરવી એ આપણે વધારે ડિટેલમાં નથી જતા, કારણ કે કાયદા સલાહકારને સમજાવવું નહીં પડે કે કયું ફોર્મ કઈ જગ્યાએ શું ભરવાનું છે, બરાબર? અહીંયા આધાર કાર્ડને બિડાણ છે. જો અહીંયા વિગતો તમે જે જે ભરો છો એની સામે અહીંયા તમારે હા લખવાનું છે. જો તમે નથી જોડતા તો અહીંયા તમારે ના લખવાનું રહેશે, બરાબર છે? આજે તમે આ ડોક્યુમેન્ટ ધરાવો છો અને તમે આની અંદર જોડો છો તો તમારે અહીંયા હા લખવાનું રહેશે, સામેના બોક્સમાં હા લખવાનું રહેશે, નહીં તો તમારે ના લખવાનું રહેશે. આ જઈ શકો છો, બરાબર? એટલે આ તમારે ડાઉનલોડ કરી લેવાનું છે. હું આની પીડીએફ મૂકી દઈશ, હું આની પીડીએફ ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ, તમે ત્યાંથી ડાઉનલોડ કરીને ફોર્મ ભરીને તમે પોસ્ટ કરી શકો છો. Thank you for watching video. Like કરો, સબસ્ક્રાઈબ કરો. જેને જરૂરિયાત હોય આ જોબની તેને તમે શેર કરી શકો છો. Thank you.